ચાલો બાળકો, આજે આપણે શીખીશું 1થી 20 એકડા. પહેલાં હું બોલીશ, પછી તમારે બોલવાનું. ઓકે?
ઓકે.
એકડે એક.
એકડે એક.
બગડે બે.
બગડે બે.
ત્રગડે ત્રણ.
ત્રગડે ત્રણ.
ચોગડે ચાર.
ચોગડે ચાર.
પાંચડે પાંચ.
પાંચડે પાંચ.
છગડે છ.
છગડે છ.
સાતડે સાત.
સાતડે સાત.
આઠડે આઠ.
આઠડે આઠ.
નવડે નવ.
નવડે નવ.
એકડે ને મીંડે 10.
એકડે મીંડે 10.
ત્યાં તો આવી સ્કૂલની બસ. હવે આપણે પુનરાવર્તન કરીશું.
ઓકે.
એકડે એક.
એકડે એક.
બગડે બે.
બગડે બે.
ત્રગડે ત્રણ.
ત્રગડે ત્રણ.
ચોગડે ચાર.
ચોગડે ચાર.
પાંચડે પાંચ.
પાંચડે પાંચ.
છગડે છ.
છગડે છ.
સાતડે સાત.
સાતડે સાત.
આઠડે આઠ.
આઠડે આઠ.
નવડે નવ.
નવડે નવ.
એકડે ને મીંડે 10.
એકડે મીંડે 10.
ત્યાં તો આવી સ્કૂલની બસ. બે એકડા 11.
બે એકડા 11.
એકડે બગડે 12.
એકડે બગડે 12.
એકડે ત્રગડે 13.
એકડે ત્રગડે 13.
એકડે ચોગડે 14.
એકડે ચોગડે 14.
એકડે પાંચડે 15.
એકડે પાંચડે 15.
એકડે છગડે 16.
એકડે છગડે 16.
એકડે સાતડે 17.
એકડે સાતડે 17.
એકડે આઠડે 18.
એકડે આઠડે 18.
એકડે નવડે 19.
એકડે નવડે 19.
બગડે ને મીંડે 20.
બગડે મીંડે 20.
હવે આપણે પુનરાવર્તન કરીશું.
ઓકે.
બે એકડા 11.
બે એકડા 11.
એકડે બગડે 12.
એકડે બગડે 12.
એકડે ત્રગડે 13.
એકડે ત્રગડે 13.
એકડે ચોગડે 14.
એકડે ચોગડે 14.
એકડે પાંચડે 15.
એકડે પાંચડે 15.
એકડે છગડે 16.
એકડે છગડે 16.
એકડે સાતડે 17.
એકડે સાતડે 17.
એકડે આઠડે 18.
એકડે આઠડે 18.
એકડે નવડે 19.
એકડે નવડે 19.
બગડે ને મીંડે 20.
બગડે મીંડે 20.
જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને નીચે લાલ રંગમાં આપેલું સબસ્ક્રાઈબ બટન દબાવો અને બાજુ પર આવેલું બેલ આઇકન દબાવો, જેથી તમને મળશે અમારા લેટેસ્ટ વિડીયો સૌથી પહેલાં.